મિત્રો, પચીસમી જૂન બુધવારના દિવસે વર્ષની સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યા આષાઢ અમાવસ્યા આવી રહી છે. આ દિવસે દેવી લક્ષ્મીજી અને ભગવાન શનિદેવજીની કૃપાથી એક અદ્ભુત અને દુર્લભ સંયોગ બનતો જોવા મળશે. દિવ્ય મહાશુભ સંયોગ અને કાળસર્પ યોગનું મિલન આ ખાસ તિથિ પર બાર રાશિઓમાંથી છ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમની કિસ્મત રાતોરાત બદલાવાની છે. એવું કહીએ તો ખોટું નહીં કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આ છ રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જનાર છે. પચીસમી જૂન બુધવાર એટલે કે આષાઢ અમાવાસ્યાના દિવસે પોતે વિધાતા પણ આ રાશિઓને કરોડપતિ બનતા રોકી શકશે નહીં. હવે તો ભગવાન શનિદેવ જાતે આગળ આવીને આ છ રાશિઓના જીવનમાંથી દરેક દુઃખ, પીડા અને સંકટ દૂર કરવા જઈ રહ્યા છે. હવે આ રાશિઓના જીવનમાં માત્ર સુખ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે. શનિદેવજીની કૃપાથી આ રાશિઓના ભાગ્યના દરવાજા ખુલશે અને તેમનું જીવન ધનથી ભરપૂર બની જશે. તો ચાલો જાણીએ કે એવી કઈ રાશિઓ છે જે પચીસમી જૂનના દિવસે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધન, વૈભવ અને શુભતાઓની પ્રાપ્તિ કરશે. આ વિડિયો દ્વારા અમે એ ભાગ્યશાળી રાશિઓના વિગતવાર જાણકારી આપશું. એટલે જ આપને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ અને એક પણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો તે છ રાશિઓ માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા તમને સૌને નમ્ર વિનંતી છે, જો તમે ભગવાન શનિદેવના સાચા ભક્ત હોય તો આ વિડિયોને હાલ જ એક લાઇક કરો અને કોમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો હવે થોડું જાણીએ આષાઢ અમાવાસ્યાના મહાત્મ્ય વિશે. હિન્દુ પંચાંગ અનુસાર અમાવસ્યા તે દિવસ હોય છે જ્યારે સૂર્ય અને ચંદ્ર એક સાથે હોય છે. દરેક મહિનામાં અમાવસ્યા આવે છે, પણ આષાઢ માસની અમાવસ્યાનું વિશેષ મહત્વ હોય છે. આ વર્ષે આષાઢ અમાવસ્યા ચોવીસમી જૂન સાંજના છ વાગીને ઓગણસાઠ મિનિટ વાગ્યાથી શરૂ થઈ પચીસમી જૂન સાંજના ચાર વાગ્યા સુધી રહેશે. ઉદય તિથિ પ્રમાણે આ તિથિ પચીસમી જૂનના દિવસે ઉજવવામાં આવશે. ધાર્મિક માન્યતા અનુસાર આષાઢ અમાવસ્યા પછી વરસાદી ઋતુની શરૂઆત થાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને તીર્થ સ્થળોમાં દાન કરવાથી બધા પાપો નાશ પામે છે અને આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃઓ માટે તર્પણ અને શ્રાદ્ધ કરવું પણ આ દિવસે બહુ જ પુણ્યદાયી માનવામાં આવે છે. લોકો ગંગા, યમુના અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરીને પિતૃઓની શાંતિ માટે તર્પણ કરે છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
આષાઢ અમાવાસ્યાને હલહારિણી અમાવાસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ દિવસે કૃષિ સાથે સંબંધિત દેવતાઓની પૂજા કરવાનો વિશેષ વિધાન છે. સાથે જ આ દિવસે ઉપવાસ, ધ્યાન, ભૂમિ પૂજન, વૃક્ષારોપણ અને નવા કાર્યોની શરૂઆત કરવી પણ ખૂબ જ શુભ અને ફળદાયક માનવામાં આવે છે. તો હવે ચાલો જાણીએ કે એવી કઈ રાશિઓ છે કે જેમની ઉપર આ વખત ભગવાન શનિદેવની અપાર કૃપા વરસવાની છે અને જે પચીસમી જૂનના આષાઢ અમાવાસ્યાના દિવસે કરોડપતિ બનવાની દિશામાં આગળ વધી રહી છે. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં સૌપ્રથમ નામ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી આવનારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. ટૂંક સમયમાં તમારા જીવનમાં એવી ખુશખબરી આવી શકે છે જેનાથી જીવનની દિશા બદલાઈ જશે. તમે જે પ્રયત્નો કર્યા છે તેનો પરિણામ હવે મળે તેવી શક્યતાઓ છે. જૂના અટકેલા કામો પૂરા થશે અને જે લોકો વેપારમાં છે તેમને વધારે લાભ મળશે. વેપારમાં વૃદ્ધિ થશે અને દરેક દિશાથી નફો મળશે. જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારાના યોગો છે. જેઓ નોકરીની શોધમાં છે તેમને પણ મનગમતી નોકરી મળી શકે છે. જો તમારું કોઈ રોકાયેલું ધન છે તો તે પણ પાછું મળવાના યોગો છે. વેપાર અથવા અંગત જીવનમાં આવી રહેલી રોકાવટો હવે શનિદેવની કૃપાથી દૂર થશે. તમારા જીવનમાં ચારેવ તરફ સકારાત્મકતા અને આનંદનું વાતાવરણ રહેશે. તમે તમારા જીવનમાં નવી ઉર્જા અને આશાનો અનુભવ કરશો. આ સમય શનિદેવની વિશેષ કૃપાથી સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ સારો સમય ખરાબીથી ન જવા દો અને તેનો સંપૂર્ણ લાભ લો. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં બીજું નામ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના મિત્રો, શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર પડતી જોઈ રહી છે, જેના પરિણામે તમારું ભાગ્ય ચમકી ઉઠશે અને તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું મીઠું ફળ હવે મળવાનું છે. શનિદેવજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. તમારા સામાજિક સંબંધોમાં પણ મીઠાસ આવશે અને મિત્રો તેમજ પરિવારનો પૂરતો સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમે અનેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થવાની છે અને વર્ષોથી અટવાયેલા કાર્ય હવે પૂરા થશે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી ઉન્નતિ કરશો અને તમારા જીવનમાં એવા મુકામે પહોંચશો કે આખી દુનિયા તમારી સફળતાઓને ઓળખશે. આવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારું નસીબ સંપૂર્ણ રીતે બદલાવા જઈ રહ્યું છે અને આવનારો સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં ત્રીજું નામ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન શનિદેવ હવે તમારા ઉપર વિશેષ રૂપે પ્રસન્ન છે. તેમના આશીર્વાદ તમારા જીવનમાં નવી સફળતાઓના દરવાજા ખોલી રહ્યા છે. સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. હવે સમય તમારા માટે નવા અવસરો સાથે આવી રહ્યો છે. જૂના અટકેલા કાર્યો હવે ઝડપથી સફળતાની દિશામાં આગળ વધશે. તમે શરૂ કરવા ઈચ્છતા કોઈ પણ નવા કાર્યમાં તમારું સફળ થવું નિશ્ચિત છે. શનિદેવની કૃપાથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને અચાનક ધન લાભ મળવાની પણ શક્યતાઓ છે. તમારા વેપારમાં વૃદ્ધિ થશે અને ઘરમાં ખુશહાલી છવાઈ રહેશે. જો તમે કોઈ નવું ઘર કે વાહન લેવા અંગે યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. કુલ મળીને કહી શકાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો અને સમયને હાથમાંથી જવા ન દો. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં ચોથું નામ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો સાથે ભરેલો છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. ટૂંક સમયમાં તમને કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું મીઠું ફળ મળવાનો સમય હવે આવી ગયો છે. તમારી જૂની કોશિશો અને પરિશ્રમનો પરિણામ હવે બહાર આવી રહ્યો છે, જેનાથી તમારું મન આનંદિત થઈ જશે. લાંબા સમયથી અટકેલા કાર્ય હવે શનિદેવના આશીર્વાદથી સમયસર પૂરા થશે. તમારા પરિવાર અને મિત્રોનો સહયોગ પણ મળતો રહેશે. ધન સંબંધિત સમસ્યાઓ હવે હળવી થવાની છે અને નવા નવા આર્થિક લાભના અવસરો તમારા જીવનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. વેપારમાં લાભ, નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો જેવા યોગો બની રહ્યા છે. આ સમય તમારા માટે મોટી સફળતા અને આર્થિક સ્થિરતા લઈને આવી રહ્યા છે. શનિદેવની કૃપાથી હવે તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવી રહ્યો છે અને તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓનો પ્રવાહ શરૂ થવાનો છે, જે તમારી કિસ્મતને નવી દિશામાં લઈ જશે. એવું કહેવું ખોટું નહીં હોય કે હવે તમારું જીવન એક સકારાત્મક વળાંક લેવા જઈ રહ્યું છે. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં પાંચમું નામ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે હવે સમય ખૂબ જ શાનદાર અને લાભદાયક સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા ઉપર વરસી રહી છે.
આ સમયગાળામાં તમે માત્ર સમાજમાં માનસન્માન જ નહીં મેળવશો, પરંતુ લોકો તમારી પ્રશંસા પણ દરેક જગ્યાએ કરશે. તમારા જીવનમાં અનેક નવા અને લાભદાયક અવસર આવવાના છે, જે તમારું ભવિષ્ય નવી દિશામાં લઈ જશે. શનિદેવજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકોને હવે મોટા ધન લાભના યોગ છે. ઘરમાં સુખ, શાંતિ અને આનંદપૂર્ણ વાતાવરણ રહેશે, જ્યારે વ્યવસાયમાં સતત વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે. જો તમે નોકરીમાં છો, તો તમારું પ્રમોશન અને પગાર વધારો થતા જોઈ શકાય છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે અને ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેમને પણ આ સુખની પ્રાપ્તિ થઈ શકે છે, જેના કારણે ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ સર્જાશે, પરિવારમાં પ્રેમ અને સમજૂતી રહેશે. સિંહ રાશિના મિત્રો, આ સમયગાળો ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ લાભદાયક રહેવાનો છે. મોટી સફળતા, આર્થિક સમૃદ્ધિ અને પરિવારની ખુશહાલી તમારું જીવન નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. એવામાં એવું કહેવું કોઈ અતિશયોક્તિ નહીં હોય કે શનિદેવની કૃપાથી હવે સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે અને અવસર તમારું નસીબ બદલાવીને તમને સફળતાના શિખરે લઈ જઈ શકે છે. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં આગળનું નામ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આવનારા સમયમાં અનેક શુભ પરિણામો લઈને આવી રહી છે. આગામી સમયમાં તમારા આવકના સ્ત્રોતો વધશે અને નોકરીમાં હોદ્દો તથા પગાર વધારાના યોગો પણ બની રહ્યા છે. વેપારમાં અચાનક નફો થવાની શક્યતા છે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જ્યાં સુધી અધૂરા કાર્ય છે તે તમામ પૂરા થશે અને ઘરમાં શાંતિ અને સમજૂતી ભરેલું વાતાવરણ રહેશે. જીવનમાં કોઈ મોટી ખુશખબરી મળવાની શક્યતા છે. વેપારમાં વિકાસ સાથે સાથે ધનલાભના અવસરો પણ મળવાના છે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓની વર્ષા થવાની છે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છે, તેમની યોજના હવે સફળ થઈ શકે છે. જેઓ સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેમના માટે પણ સંતાન પ્રાપ્તિના યોગો છે, જેના કારણે ઘરમાં ખુશહાલી રહેશે. નિર્ધારિત રીતે એવું કહી શકાય કે મિથુન રાશિના માટે આ સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સમયનો પૂરેપૂરો ઉપયોગ કરો અને અવસરને વ્યર્થ ન જવા દો. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં સાતમું નામ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે.
ભગવાન શનિદેવની અસીમ કૃપા આ રાશિના જાતકો પર બની રહી છે, જેના કારણે આ લોકો માટે ભારે આર્થિક લાભ મળવાની પૂરી શક્યતાઓ ઊભી થઈ છે. વ્યવસાયમાં ઝડપથી ઉન્નતિ થશે અને નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશનના યોગ દેખાઈ રહ્યા છે. જેમને વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા છે, તેમના માટે પણ માર્ગ ખુલતા દેખાઈ રહ્યા છે. આવકના સ્ત્રોતમાં વધારો થશે અને વેપારી જાતકોને ખાસ નફો થવાની શક્યતાઓ છે. તમે કરેલા દરેક કામ ઉત્સાહ અને સફળતાપૂર્વક પૂરા થશે. શનિદેવજીની કૃપાથી તમારા જીવનના દુઃખો, મુશ્કેલીઓ અને વિઘ્નો દૂર થવા જઈ રહ્યા છે અને તમારી જિંદગીમાં અસીમ સુખ સમૃદ્ધિનો પ્રવેશ થશે. આ પરિવર્તનશીલ સમય સાથે મકર રાશિના જાતકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવા જઈ રહ્યું છે. આ સૌભાગ્યશાળી રાશિઓની યાદીમાં આઠમું નામ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે, કારણ કે હાલના સમયમાં ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર વરસી રહી છે. કન્યા રાશિના મિત્રો, આ વાત જણાવતા આનંદ થાય છે કે આવનારો સમય માત્ર આર્થિક લાભ લઈને નહીં આવશે, પણ તમારા વ્યવસાય અને કાર્યકિર્દીમાં પણ ઝડપી વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વધારો જેવી ખુશખબરી મળી શકે છે. સાથે સાથે જેમને વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવાનું સપનું છે, તેમના માટે પણ આ સમય તકોથી ભરેલો સાબિત થશે. શનિદેવજીની કૃપાથી વેપારીઓને નફો થશે અને સતત નવા ધનલાભના અવસરો પ્રાપ્ત થશે. આ સિવાય જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમને સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. ઘરમાં ખુશહાલી અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાસ અને પરસ્પર વિશ્વાસ વધશે. તમારા બધા કાર્ય સરળતાથી અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો એ યોજના હવે પૂર્ણ થવાની નજીક છે. કુલ મળીને કહીએ તો ભગવાન શનિદેવની અપાર કૃપાથી કન્યા રાશિના જાતકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થવાની છે. હવે તમને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ, આર્થિક મજબૂતી અને ખૂબ જ ખુશીઓની પ્રાપ્તિ થશે. નિશ્ચિતરૂપે આવનારો સમય તમારા જીવનમાં મોટો ફેરફાર લાવશે. ધન્યવાદ.